ભરૂચ જિલ્લા તમામ નવ તાલુકાના અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત ખેડૂતોને પાક નુકસાનીનું વળતર મળશે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ માહિતી આપી હતી કે જિલ્લામાં અતિવૃષ્ટિથી નવ તાલુકામાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. જુલાઈમાં સાત તાલુકામાં થયેલા નુકસાન અંગે સરકારની સૂચનાથી જિલ્લા ખેતી અધિકારી દ્વારા કરાયેલા સર્વેમાં ઓગણચાલીસ હજાર હેક્ટરમાં પાક નુકસાની ધ્યાને આવી હતી. હજી પણ જે અસરગ્રસ્ત ખેડૂત બાકી રહી ગયા હોય તે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં અરજી કરી શકે છે. ઓગસ્ટમાં ફરી ભારે વરસાદના કારણે જિલ્લાના તમામ તાલુકામાં ખેતીને નુકસાન થયું હતું. નેત્રંગ અને વાલિયા તાલુકામાં ભારે નુકસાન થયું હતું. જોકે હમણાં પોર્ટલ ખુલતું નથી. પોર્ટલ ખુલતા જ બંને તાલુકાના ખેડૂતો પાક નુકસાનીની અરજી કરી શકશે. જિલ્લા ભાજપ પ્રમુખે વધુમાં મીડિયા જોગ નિવેદન આપ્યું હતું કે વિરોધ પક્ષમાં અમુક લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે. ભાજપ સાંસદ, ધારાસભ્યો અને જિલ્લા ભાજપ સંગઠનના સૌ મિત્રોએ સરકારમાં રજૂઆત કરી છે અને રજૂઆતને લઈ નવ તાલુકામાં સર્વે કરી કામગીરી પૂર્ણ કરાઈ છે.
અતિ ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓમાં ખેડૂત પાકમાં ખેડૂતોના પાકમાં ખૂબ નુકસાન થયું છે. પ્રથમ જુલાઈ મહિનામાં સાત તાલુકામાં અતિ ભારે વરસાદ પડ્યો હતો, જેનો ખેતી અધિકારી દ્વારા સર્વે કરવામાં આવ્યો સરકારશ્રીની સૂચના મુજબ. એમાં ઓગણચાલીસ હજાર હેક્ટર ખેડૂતોની જમીનમાં પાકનું નુકસાન ધ્યાને આવ્યું છે. હજુ પણ એમાં કોઈ બાકી રહી ગયા ખેડૂત અરજી કરવામાં, તો ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં અરજી કરી શકે છે ડિજિટલ પોર્ટલ પર. ત્યારબાદ ઓગસ્ટ મહિનાના જે બીજો વરસાદ આવ્યો, જે નવે નવ તાલુકાને અસર કરી ગયો, તેમાં ખાસ કરીને નેત્રંગ અને વાલિયામાં, કે જ્યાં અત્યારના ખેડૂતોમાં પોર્ટલ ખુલતું નથી. પણ મારે આપના માધ્યમથી ખેડૂત મિત્રોને જણાવું છું કે આ ખેતીનો પાકના નુકસાનનું સર્વે, એટલે કે સાડત્રીસ હજાર હેક્ટર ઉપરાંતનું સર્વે ખેતી અધિકારીઓએ એમની ટીમ દ્વારા કરીને સરકારમાં મંજૂરી અર્થે મોકલી આપ્યું છે. એ મંજૂર થતાં જ ડિજિટલ પોર્ટલ પર આ અરજી કરી શકશો અને એ પણ ખુલશે. અને એમાં આ સાડત્રીસ હજારમાં હજુ પણ કોઈ બાકી રહી ગયા હશે સર્વે કરવા છતાંય, તો તે લોકો પણ અરજી કરી શકશે.